Ahmedabad શહેરને નવી આરટીઓ કચેરી મળવા જઈ રહી છે. જી હા, નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને નવી આરટીઓ કચેરી બનાવવામાં આવશે. એક જ સ્થળ પર તમામ અરજીઓનો નિકાલ થઈ શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી અત્યાધુનિક સુવિધાઓ પણ આ નવી આરટીઓ ઓફિસમાં હશે. ઓક્ટોબરના અંત સુધીમાં નવી કચેરીનું કામ પૂરું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ટૂંક સમયમાં આરટીઓની નવી કચેરી બનીને તૈયાર થશે. આ કચેરીની પોતાની એક અલગ વિશેષતા છે. અહીં અત્યારે જે આરટીઓ કચેરીએ ટ્રેક છે એ એક જ ટ્રેક છે, પરંતુ નવી કચેરી જે બનીને તૈયાર થશે એમાં ચાર જેટલા ટ્રેક હશે. લોકોને ક્યાંક મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે પ્રકારની વ્યવસ્થા આ કચેરીમાં હશે. સાથે સાથે તમામ જે સુવિધા છે, તમામ જે લોકોના જે કામકાજ છે આરટીઓ કચેરીએ એક જ જગ્યાએ થઈ શકે એ પ્રકારનું આયોજન અત્યારે કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે અત્યારે એક જ ટ્રેક છે અને સાથે જ આગામી સમયમાં જે નવી કચેરી બનશે, જેની ડેડલાઇન છે ઓક્ટોબર મહિનામાં, તેની એ કચેરીમાં ચાર ટ્રેક હશે અને લોકોને લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવું ન પડે તે પ્રકારની વ્યવસ્થા કરવાનું આયોજન અત્યારે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.